નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. સાંસદ કરતા એક્ટિંગ દ્વારા સ્મૃતિ ઈરાની વધુ કમાશે. ક્યોંકિ સાસ ભી કભી બહુ થીમાં કોને કેટલી રકમ મળશે જાણો. ક્યોંકિ સાસ ભી કભી બહુ થી ની બીજી સિઝન સ્ટાર પ્લસ અને જીઓ હોટસ્ટાર પર શરૂ થઈ ચૂકી છે. દરરોજ રાત્રે દસ ત્રીસ વાગ્યે ફરી જૂના ચહેરાઓ સાથે યાદોની લહેર તાજી થશે. એવામાં જેમ જેમ ટીવી શોનું શૂટિંગ આગળ વધે છે એમ એમ કલાકારો પ્રતિ એપિસોડ કેટલી કમાણી કરશે તેના અહેવાલો સામે આવ્યા છે. સ્મૃતિ ઈરાની, અમર ઉપાધ્યાય અને અન્ય લોકો સહિત લોકપ્રિય ચહેરાઓ શોના પ્રતિ એપિસોડ કેટલા રૂપિયા લેશે એના પર એક નજર કરીશું. સાથે જ પચીસ વર્ષ પહેલાં આ કલાકારને એક શો માટે કેટલી ફી મળતી તે પણ જાણીશું. તુલસીની એપિસોડ દીઠ રૂપિયા ચૌદ લાખ ફી. india ફોરમના એક અહેવાલ મુજબ શોના મુખ્ય પાત્ર તુલસી એટલે કે સ્મૃતિ ઈરાનીને શો માટે પ્રતિ એપિસોડ રૂપિયા ચૌદ લાખ ચૂકવવામાં આવશે. પચીસ વર્ષ પહેલાં એટલે કે બે હજારમાં પહેલી સિઝનની શરૂઆતી દિવસોમાં સ્મૃતિને પ્રતિ એપિસોડ અઢારસો રૂપિયા જેટલી નજીવી રકમ ચૂકવવામાં આવતી હતી. પરંતુ જેમ જેમ શોની લોકપ્રિયતા વધતી ગઈ અને તુલસી શોની સ્ટાર બની તેમ તેમ તેની ફી વધતી ગઈ અને તેને પ્રતિ એપિસોડ રૂપિયા પચાસ હજાર ફી આપવામાં આવતી હતી. જો કે બીજી સિઝન માટે સ્મૃતિની વર્તમાન ફીની પુષ્ટિ કરતું કોઈ સત્તાવાર નિવેદન સામે આવ્યું નથી. પચીસ વર્ષમાં સ્ટાર કાસ્ટને કેટલું ઇન્ક્રીમેન્ટ મળ્યું? સ્મૃતિ ઈરાની, પાત્ર તુલસી વિરાણી, સિઝન એકની શરૂઆતમાં રૂપિયા એક હજારથી બે હજાર, સિઝન બેમાં રૂપિયા ચૌદ લાખ. અમર ઉપાધ્યાય, પાત્ર મિહિર વિરાણી, સિઝન એક રૂપિયા પંદરસોથી ત્રણ હજાર, સિઝન બેમાં રૂપિયા દોઢ લાખ. હિતેન તેજવાણી, પાત્ર કરણ વિરાણી, સિઝન એકમાં બે હજારથી ચાર હજાર, સિઝન બેમાં રૂપિયા એક લાખથી દોઢ લાખ. ગૌરી પ્રધાન, પાત્ર નંદિની વિરાણી, સિઝન એકમાં એક હજારથી ત્રણ હજાર, સિઝન બેમાં પચાસ હજારથી એંસી હજાર. શક્તિ આનંદ, પાત્ર હેમંત વિરાણી, સિઝન એકમાં એક હજારથી ત્રણ હજાર, સિઝન બેમાં રૂપિયા પચાસ હજારથી એંસી હજાર. કમલિકા, પાત્ર તુલસી વિરાણી, સિઝન બેમાં પચાસ હજારથી એક લાખ. કેતકી દવે, પાત્ર દક્ષાબેન, સિઝન બેમાં પચાસ હજારથી એક લાખ રૂપિયા. ક્યોંકિ સાસ ભી કભી બહુ થીની સિઝનમાં સિઝન એકમાં આવકની અસમાનતા ખૂબ જ વધારે હતી. આ અંગે સિદ્ધાર્થ કાનન સાથે વાત કરતા જયા ભટ્ટાચાર્ય પાયલે કહ્યું, હું સૌથી ઓછી ફી લેતી એક્ટ્રેસ હતી. મારી ફી ક્યારેય વધારવામાં આવી નહોતી.
એકવાર જ્યારે મેં ફી વધારવાની માંગ કરી ત્યારે મારી ફીમાં એક હજાર રૂપિયાનો વધારો કરવામાં આવ્યો, જ્યારે બાકીના લોકોને બે હજાર રૂપિયાનો વધારો આપવામાં આવ્યો. આનાથી મારા અહંકારને ઠેસ પહોંચી અને તેથી આ પછી આગામી સાત વર્ષમાં મેં ક્યારેય વધારો માંગ્યો નહીં. જ્યારે સિદ્ધાર્થ કન્નનને પૂછ્યું કે તે શું સાત વર્ષ દરમિયાન અન્ય કલાકારોના પગારમાં વધારો કરવામાં આવ્યો હતો, ત્યારે જયાએ કહ્યું કે હા, બાકીના કલાકારોની ફી સતત વધતી રહી હતી. ટીવી શો ક્યોંકિ સાસ ભી કભી બહુ થી ભારતીય ટીવી ઇન્ડસ્ટ્રીના સૌથી લોકપ્રિય શોમાંનો એક છે. જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો.
શું તમને ખબર છે, ડેન્ગ્યુ તાવ એડિસ ઇજિપ્તી મચ્છરો દ્વારા ફેલાય છે? એડિસ ઇજિપ્તી મચ્છર દિવસે કરડે છે. આ મચ્છર ઘરમાં જમા થયેલ પાણીમાં ઉત્પન્ન થાય છે. આ મચ્છર ઉત્પન્ન ના થાય એના માટે શું કરવું જોઈએ? દર રવિવારે માત્ર દસ મિનિટ ફાળવીએ અને મચ્છરોને ઉત્પન્ન થતા અટકાવીએ. આપણા ઘરની અંદર તેમજ આસપાસના દસ મીટરના વિસ્તારમાં રહેલા ઉપયોગમાં લેવાતા પાણીના પાત્રોને હવાચુસ્ત ઢાંકણથી બંધ કરીએ. જેની જરૂર ના હોય એવા બિનઉપયોગી સંગ્રહ કરેલા પાણીનો નિકાલ કરીએ. એટલું જ નહીં, આ બાબતની માહિતી આપણે આપણા આસપાસના દસ લોકોને આપી આપણા શેરી અને મહોલ્લાને મચ્છરજન્ય રોગચાળાથી બચાવીએ. આપણા પરિવાર માટે દસ મિનિટ ફાળવીએ, મચ્છરોની ઉત્પત્તિ અટકાવી મચ્છરજન્ય રોગોથી બચીએ. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, gujarat સરકાર દ્વારા જનહિતમાં જારી.
દર્શક મિત્રો, આજે તારીખ એકત્રીસ જુલાઈ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.